નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો આઠ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો વાર છે આજનો બુધવારના રોજ. આજની મિત્રો આવકની વાત કરીએ તો મિત્રો આજની આવક સેમ કાલ જેવી જ રહેલી છે મિત્રો. વીસેક હજાર ગુણીની આસપાસની આવક જોવા મળી રહી છે મિત્રો. ડૂમ નંબર બેમાં હરાજીનું કામકાજ પહેલા પિલરથી શરૂ થવાની તૈયારી થઈ ગઈ. તમે જોઈ શકો છો અહીંથી વેપારી બધા ઓક્સમેનભાઈ આવી ગયા છે મિત્રો, અને હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો. અને ક્યાં ક્યાં હોય તો તે જણાવું ને મિત્રો, તો ડૂમ નંબર બે આખું ભરાઈ ગયું છે મિત્રો ખચાખચ. ત્યારબાદ સામે ડૂમ નંબર ત્રણમાં ઉતરે છે. તમે જોઈ શકો છો અમે ડૂમ નંબર ત્રણમાં માલ ઉતરી રહ્યો છે મિત્રો, અને સામેના ગ્રાઉન્ડમાં પાલ ઉતરેલા છે મિત્રો. અને હરાજીનું કામકાજ અહીંથી શરૂઆત થઈ ગયું છે મિત્રો. તો હરાજીમાં જઈએ, જાણી લઈ કેવા રહીએ છે આજના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. બીટી બત્રી મગફળી છે, એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. બીટી બત્રી વજનવાળો માલ છે, એક હજાર ને છ્યાસી રૂપિયામાં વેચાણો બીટી બત્રી. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. બીટી બત્રી મગફળી છે, એક હજાર ને છપ્પન રૂપિયામાં આ માલ વેચાણો છે. બીટી બત્રી છે, એક હજાર ને છપ્પનનો ભાવ થયો છે. એક હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ મગફળી છે, એક હજાર ને અગિયાર રૂપિયામાં આ મગફળી વેચ.
આ લોકો કે એમ આપણને ક્યાં વાંધો? હા, સારું છે ભરતભાઈ, એમ કઈ વાંધો નથી, માલ હારો વજન વાળો.
નવસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. નવસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. બત્રીસ છે, નવસો ને એકાવન.
ભાઈ ખરેખર હમાઈ જાય હો. કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નથી.
નવસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જોશો, આ માલનો નવસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ડેમેજ માલ આની અંદર જોવા મળી રહ્યો છે, નવસો ને એકવીસ રૂપિયાનો.